તે વખત મેં મોટા દેહરાનો નોમું ભૂરી મોંદન, તે વખત મેં ભૂરી મુંદન કોડાવાની જોઈએ. તે વખત મેં ભૂરી મોંદન ઝલકારો મારે, અબુઢેલ ઝલકારો મારે, વાવ કુવા ઝલકારો મારે. ચાલ નાનો માલવો મોટો માલવો, માલવાની ધરતી ચાર પૂંજો ઝલકારો મારે, ચાર પૂંજો મારો. તે વખત મેં હિલ્લારો મારે પણ કોડાવાની જોઈએ, કરમાવાની જોઈએ. તે વખત મેં ખેતીવાડી કરમાવાની જોઈએ. તે વખત મેં મોટા દેહરાનો નોમું, મોટા દેહરાનું વલુન, ખેતીવાડીનું વલુન, વાવ કુવાનું વલુન, ગાય ડૂબી પણનું વલુન, હેડાપણનું વલુન, મોટા દેહરાનો નોમું, નાની ઇંદુર મોટી ઇંદુર, નાની ભંગુર મોટી ભંગુરના દેવ, હરગુના દેવ, ધરતીના દેવ, મેઘુના દેવ, મોટા દેવનો નોમું. આ તે વખત મેં ગામની ખેડા ગામનો હુડો આદરજો કૈડા કુંડી કુંદુરોનો. લે હા.